તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે? તમારો જીવ જીવ છે? આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી? આ આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું?
નમસ્કાર. કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની અને સુરતના શૈલેષભાઈ કળથિયાનો મૃતદેહ સુરત આવ્યો અને એમની અંતિમ યાત્રા આજે ગુરુવારના દિવસે સવારે જ્યારે મોટા વરાછામાંથી તેમના ઘરે નીકળી ત્યારે આ અંતિમ યાત્રામાં ભાગ લેવા માટે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ પણ પહોંચ્યા હતા. પરંતુ શૈલેષભાઈ કળથિયાના પત્ની શીતલબેને સી આર પાટીલ સમક્ષ એવો આક્રોશ ઠાલવ્યો કે સી આર પાટીલ પાસે બોલવાના કોઈ શબ્દો નહોતા. એમણે ચૂપચાપ આ શીતલબેનની વાત સાંભળી લેવી પડી. શીતલબેને એટલો બધો આક્રોશ ઠાલવ્યો છે અને આ આક્રોશ માત્ર શીતલબેનનો નથી, આ દેશની તમામ મહિલાઓનો આક્રોશ છે કે જે ટેક્સ પે કરે છે. શીતલબેને એવું કીધું કે વીઆઈપી લોકોનો જીવ એ જીવ છે અને ટેક્સ પે કરનારા લોકો છે એનો જીવ એ જીવ નથી. એ એટલી બધી શીતલબેને હિંમતભેર વાત કરી છે કે ખરેખર એમની વાત સાચી પણ છે અને આ દેશના લોકોનો અવાજ છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. શૈલેષભાઈ કળથિયાના પત્ની શીતલબેને જ્યારે આજે અંતિમ યાત્રામાં સી આર પાટીલ પહોંચ્યા ત્યારે એમના મનની અંદરથી જે વાતો હતી એ ફટાફટ નીકળી ગઈ અને એમણે ખરેખર જે આક્રોશ ઠાલવ્યો, એમણે જે આક્રોશ ઠાલવ્યો છે એ પહેલાં તમે આ વિડીયોની અંદર સાંભળી લો.
તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે? તમારો જીવ જીવ છે? આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી? આ આ છોકરાઓનું શું, આનું ભવિષ્ય શું? આને ડોક્ટર બનાવી છે, આને એન્જિનિયર બનાવો છો, હું કઈ રીતે બનાવીશ? નહીં, મને ન્યાય જોઈએ. મારા છોકરાનું ફ્યુચર ખરાબ ન થવું જોઈએ. આટલા વર્ષની સર્વિસમાં એને ટેક્સ તમે કટ કરીને તમે સેલરી આપો છો ને, અને ઉપર જતા અમે કઈ પણ વસ્તુ ખરીદીએ છીએ, ક્યાંય જઈએ છીએ, ટોલ ટેક્સ, બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો. તો મારા ઘરવાળાને જયારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી મળી. મને એનો ન્યાય જોઈએ. તમે લોકો અહીંયા જ રહ્યો, તમે કયો મને કે તમે શું કરશો એના માટે? આ એક નહીં, આના જેવા જેટલા ભાઈઓ બધા નિર્દોષ હતા, બધાના આવડા આવડા છોકરા હતા.
શીતલબેને આ આ વિડીયોની અંદર એવું કીધું છે કે અમે ત્યાં જ કાશ્મીરમાં ગયા ત્યાં કોઈ સુવિધા નહીં, કોઈ આર્મી નહીં, કોઈ ફર્સ્ટ એઇડ નહીં, કોઈ પોલીસ નહીં. જ્યારે મોટા મોટા નેતાઓ આવે છે, વીઆઈપીઓ આવે છે, ત્યારે પાછળ કેટલીય ગાડીઓ હોય અને ઉપર હેલિકોપ્ટર હોય. આ બધું કોના પૈસાથી ચાલે છે? ટેક્સ પેયરના પૈસાથી તો ચાલે છે ને? વીઆઈપી માટે જે સુવિધા છે, જે સર્વિસ છે, એ સામાન્ય માણસ માટે કેમ નથી? શીતલબેને કીધું કે હું જ્યારે નીચે આર્મીનો કેમ્પ હતો અને હું ઉપરથી બૂમો પાડતી હતી કે ઉપર કેટલાય લોકો ઈજાગ્રસ્ત છે, તમે જલ્દીથી જાઓ અને કંઈક કરો. પરંતુ અમે ઉપરથી પડતા આખડતા નીચે ગયા ત્યાં સુધીમાં ઉપર કોઈ પણ સુવિધા પહોંચી નહોતી. નવાઈની વાત એ છે કે જ્યાં ઘટના બની ત્યાં નીચે આર્મી કેમ્પ હતો, પરંતુ આર્મીને ખબર કેમ નથી? એમણે આપણી દેશની આર્મી સામે બી સવાલ ઉઠાવ્યો છે. શીતલબેને જે કીધું છે એ હું તમને કહું છું. શીતલબેને એમ કીધું કે આપણી આર્મી કરે છે શું? જ્યાં ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન, કોઈ પોલીસ, ફર્સ્ટ એઇડ કીટ પણ નહીં મળે, આ કેવું? શીતલબેને કહ્યું કે તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો, એવું અમને એક આર્મી મેને કહ્યું. તો એમણે સી આર પાટીલની સામે જોઈને કીધું કે હવે તમે મને જ જવાબ આપો કે તો તમે અમને ત્યાં જવાની પરવાનગી શું કામ આપી, અમને જવા જ શું કામ દીધા? શીતલબેને કીધું કે મારા ઘરનો સ્તંભ જતો રહ્યો, મને મારો આધાર સ્તંભ પાછો આપો, મને બીજું કંઈ જોઈતું નથી. જો આપણી સરકાર પોતાની જ સુવિધા રાખવી છે, જો આપણી સરકારને પોતાની જ સુવિધા રાખવી છે, તો આજ પછી આ સરકારને કોઈ વોટ જ નહીં કરતા, એવું શીતલબેને કીધું છે. એમણે એવું કીધું કે તમારી પાછળ કેટલા વીઆઈપી હોય છે, કેટલી ગાડીઓ હોય છે, તો તમારો જીવ એ જીવ છે અને અમારો જે ટેક્સ પે કરે છે એ લોકોનો જીવ નથી. એમણે એમના બે દીકરાઓ સંતાનોની સામે આંગળી બતાવીને એવું કીધું કે આ છોકરાઓના ભવિષ્યનું શું? મારે મારા દીકરાને એન્જિનિયર બનાવવો છે, મારી દીકરીને ડૉક્ટર બનાવવી છે, તો હવે હું કઈ રીતે એને ડૉક્ટર અને એન્જિનિયર બનાવીશ? મને ન્યાય જોઈએ છે, મારા છોકરાઓનું ભવિષ્ય ખરાબ ન થવું જોઈએ. અને સાથે સાથે એમણે એવું પણ કીધું કે મારા એકના નહીં, ત્યાં ગાડી જેટલા બી લોકો ભોગ બન્યા છે એ બધાના નાના નાના છોકરાઓ છે.
અને એમના ભવિષ્ય માટે હું ન્યાયની માંગણી કરું છું, એમના ભવિષ્યને શું? એમણે સી આર પાટીલને કીધું કે તમે તો સ્થાનિક સુરતના છો, તો મારા પતિ માટે શું કરશો? આ વખતે કોઈક નેતા શીતલબેનને અટકાવી રહ્યા છે, તો શીતલબેને આત્મવિશ્વાસની સાથે એમ કીધું કે નહીં સર, તમે મને અટકાવશો નહીં, તમારે મને સાંભળવી જ પડશે. હવે શીતલબેને પછી એ પણ વાત કરી, જ્યારે સી આર પાટીલે કીધું કે હા, અમે સરકારને વાત કરીશું, મદદ માટે કહીશું, તો શીતલબેને કીધું કે જ્યારે સરકાર ઘટના બની જાય પછી બધા નેતાઓ ખાલી ફોટા પડાવવા આપે છે, તમને એવું લાગતું હોય તો આ બધા ટુરિસ્ટ પ્લેસ જ બંધ કરાવી દો. હવે આ તો જે એમણે કીધી એ વાત મેં તમારી સાથે શેર કરી, પરંતુ આનો જો એક સામાન્ય મતલબ આપણે સમજીએ તો આ શીતલબેનની વાત સોએ સો ટકા સાચી છે. આ એક એવી મહિલા છે કે જેણે આટલું બોલવાની હિંમત કરી. તમે આપણે પ્રજા છીએ અને આ જે રાજકારણીઓ છે એ નેતાઓ છે. રાજકારણીઓને જે સુવિધા મળે છે, જે સુરક્ષા મળે છે, એ બધા ટેક્સ પેયરોના પૈસાને કારણે મળે છે. તમે નોકરી કરતા હો તો તમારા સેલરીમાંથી પૈસા કપાઈ જાઓ, તમે કોઈ પણ વસ્તુ ખરીદો તો એની પર ટેક્સ લાગેલો લાગી જ ગયેલો હોય. તમે ટૂથબ્રશ ખરીદો, સાબુ ખરીદો, ચોખા ખરીદો કે કંઈ પણ કોઈ વસ્તુ ખરીદો તો એની ઉપર ટેક્સ લાગે છે, એટલે તમે તમારા ગજવામાંથી ટેક્સ તો ચાલ્યો જ જાય છે. હવે તમે જ્યારે ટેક્સ ભરો છો તો આ પૈસેથી બધા નેતાઓને વીઆઈપી સુરક્ષા મળે, એમને હેલિકોપ્ટરની સુવિધા મળે, એમને ગાડીઓ મળે. કોઈ નેતાઓ મરતા નથી, મરે છે પ્રજા. અને આ બેનનું કહેવું એમ છે કે ટુરિસ્ટ પ્લેસ હોય એની ઉપર એની જગ્યાએ સુરક્ષા આપવાનું કામ સરકારનું જ છે અને સરકાર આની અંદર ફેલ ગઈ છે. કારણ કે જ્યારે બધાને જ ખબર હોય કે ભાઈ કાશ્મીરની અંદર ગમે ત્યારે જોખમ હોઈ શકે છે અને કાશ્મીર તો ટુરિસ્ટ ટુરિઝમ પર જ નભે છે, તો આવા જ્યારે ટુરિસ્ટ પ્લેસ પર જોખમ હોય તો સરકારે પ્રજાની સુરક્ષા રાખવાની જવાબદારી સરકારની જ છે. પ્રજાએ કોઈ પણ હિસાબે પ્રજાને સુરક્ષા આપવી જ પડે, પરંતુ પોતાને બચાવવા માટે લાખો રૂપિયા વીઆઈપીઓ ખર્ચે છે, પરંતુ પ્રજાની સુરક્ષા પરના નામે મીંડું છે.
તમે જેટલા બી સુરક્ષા સ્થળો પર જાઓ, જેટલી બી આવી ઘટનાઓ બની છે અને એની અંદર હજારો લોકો મોતને ભેટ્યા છે, પરંતુ ખાલી થોડા દિવસો હોબાળો મચે અને પછી કશું થતું નથી. બધી મોટી મોટી વાતો થાય અને ફરીથી આવી કોઈ ઘટના નહીં બને એના માટેની સુરક્ષાની આમ બે ધડક ખાતરી સરકાર ક્યારેય પણ આપતી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.